Hello friend, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો રાતના વાગ્યા છે કેટલા? આઠ આઠ વાગ્યા છે અને આપણે vlog અત્યારે બનાવવાનું ચાલુ કર્યો છે, કારણ કે આપણો vlog છ વાગે આવી જાય છે આપણી ચેનલમાં. એટલે હવે આપણે vlog અત્યારે જો ચાલુ કરી દીધો છે નવો vlog, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ કિચનમાં ને આજે બનાવવાનું છે સાંજે, રાત્રે સાંજે કયો તો ભલે, રાત્રે વારુમાં કયો તોય ભલે, સેન્ડવિચ. તો સેન્ડવિચ બનાવવા માટે આપણે જો બટેકા બાફવા મૂકી દીધા છે ને આપણે ખજૂર આંબલીની ચટણી બનાવી લીધી છે ને આપણે બ્રેડ પણ આવી ગઈ છે ને તીખી સિંગ ને સેવ ને ખાવા માટેનો જો ખજૂર પણ આપણે આવી ગયો છે. હવે હોળી આવે છે ને, તો જો સરસ મજાનો ખજૂર હવે આવી ગયો છે, તો આપણે એ પણ આવી ગયો ખજૂર. તો હાલો બટેકા બફાણા કે નહીં તે આપણે જોઈ લઈશું. તો જો આપણા બટેકા સરસ મજાના બફાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. એના જો બટેકા આપણે કાઢી લીધા છે, તો હાલો બટેકા ફોલી નાખશું. ને આપણે આ જો આ બટેકાની ભાજી બનાવશું ને એમાં આપણે ડુંગળી નહીં નાખી, ખાલી ટમેટા મરચાંથી જ આપણે ભાજી બનાવશું, કારણ કે અત્યારે સાંજ છે ને, એટલે સાંજે આમે ડુંગળી ઓછી ખાઈએ અમે, એટલે સાંજે છે ને ડુંગળીવાળી ભાજી નહીં બનાવી, સાદી બનાવશું. તો હાલો બટેકા ફોલી નાખી. એનો ચૂંદો કરી નાખ્યો છે ને ટમેટા ને મરચાં સુધારી લીધા છે ને કોથમરી લઈ લીધી છે ને મસાલો લઈ લીધું છે. ને જો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ, જીરું ને આ બધો ગરમ મસાલો છે તો એ નાખું. આ મરચું એક. હવે એમાં નાખશું હલ્દી પાવડર, નમક, હવે આપણે નાખી દઈશું. હવે આ મિરચી પાવડર નાખશું, લેમનનો રસ. તો જો આપણો મસાલો બની થઈ ગયો છે તૈયાર. હવે એમાં આપણે કોથમરી નાખી દઈશું. આપણે આ સેન્ડવિચનું મશીન પણ કાઢી લીધું છે ને આંબલીની ચટણી છે ને આ જો આ બધું સેવ ને બ્રેડ ને આપણે ભાજી. તો આપણે આ બધું જો તૈયાર કરીને રાખી દીધું છે. ને જો આપણે પ્લેટફોર્મ પણ સાફ કરી નાખ્યું છે ને જેટલા વાસણ થયા હતા ને એટલા વાસણ પણ આપણે ઉટકી નાખ્યા છે. તો જો સેન્ડવિચ બની ગઈ છે ને માનવભાઈ જમવા બેસી ગયા છે. તો હાલો હવે આપણે પણ જમવા બેસી જઈશું. પંખો ચાલુ કરું. તો જો હું અને માનવ બંને જમવા બેસી ગયા છે. જો આપણી સેન્ડવિચ, સરસ મજાની સેન્ડવિચ જો બની ગઈ છે. માનવે એવી રીતના સેન્ડવિચ બનાવી છે. જો આપણે આવી રીતના સેન્ડવિચ અંદર મસાલો પછી ઉપરથી નાખ્યો છે, એ છે ખજૂર આંબલીની ચટણી, છાશ. તો આપણે પણ જો જમવા બેસી ગયા છે અને માનવ પણ જમી રહ્યો છે. તો હાલો જમી લઈશું. તો કેવો લાગ્યો અમારો વીડિયો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું કાલ સવારે. તો બધાને જય શ્રી કૃષ્ણ.
સવારની ચા બની રહી છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત ચા સાથે કરી છે, કારણ કે આપણે રસોડામાં આવી ગયા છીએ ને રસોડામાં આવીને આપણે ચા મૂકો છે અને આપણે કીધું હાલો vlog બનાવવા પણ ચાલુ કરી દઈ. ને કેટલા વાગ્યા છે જો, કેટલા વાગ્યા છે? સાત ને પંચાવન, આઠમાં પાંચ ઓછી છે. ને આપણે હજી જો ઉઠીને બ્રશ ને એવું કર્યું ને મોઢું ને હાથ પગ મોઢું ધોયું, નાયા તો છે નહીં હજી, ને ચા મૂક્યો છે હજી. તો હાલો ચા બની ગયો છે હવે, તો આપણે નાસ્તો પાણી કરી લઈશું, પછી ઘરકામ કરશું. જો બપોર વાગી ગયા છે ને આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ ને બહારનું વાતાવરણ જો કેવું સરસ છે. અહીંથી બાલ્કનીમાંથી બધું આમ આખું પાધર આમ દેખાય, સરસ મજાનું છે. શોપિંગ છે, અહીંયા તળાવ છે, અહીંયા બાલવાટિકા છે, બગીચો જેવું છે. તો જો કેવું સરસ વાતાવરણ છે. ને આપણે જો કામ કરીને નવરા તો થઈ ગયા છે ને હવે બપોરની રસોઈ બનાવવા માટે આપણે ગવારને લસણ લઈ લીધું છે. તો હાલો આપણે હવે સુધારવા બેસી જઈશું. બપોરે ગવાર બટેકાનું શાક ને રોટલી બનાવવાની છે. ને કાલ સેન્ડવિચ બનાવી હતી ને તો એ ભાજી ને બ્રેડ ને એવું વધ્યું છે ને તે પહેલાંય આપણે ઢોસા બનાવ્યા હતા એનું ખીરું પણ પડ્યું છે, એટલે સાઈડમાં આપણે એ બધું કંઈક બનાવશું ને થોડુંક આ ગવાર બટેકાનું શાક ને રોટલી. તો હાલો ગવાર સુધારી લઈએ. જો ઘડિયાળમાં વાગ્યા છે સાડા બારમાં દસ ઓછી છે ને બપોરનું ટાણું થઈ ગયું છે. માનવ તો આવશે બપોરે દોઢ વાગે આવશે, પણ આપણે હે ને હક ન થાય, એમ થાય કે હાલો રસોઈ બનાવી લે, રસોઈ બનાવી લે. તો જો આ છે બેનનો ને એનો વર્કશોપ, માનવનો એનો. તો માનવ તો આવશે દોઢ વાગે, તો તોય આપણે હે ને રસોઈ બનાવવાની બધી તૈયારી આપણે કરી લીધી છે. તો જો ગવાર બટેકાનું શાક સુધારવાનું છે, સુધારીને આપણે તૈયાર રાખી લીધું છે ને રોટલીનો લોટ પણ બાંધી લીધો છે, મરચાં પણ આજે ફ્રાય કરશું ને મસાલિયું મીઠું ને લસણ મરચું પણ બધું તૈયાર કરી લીધું છે ને તેલ પણ મૂકી દીધું છે. તો હવે ખાલી વઘાર કરવાનો જ બાકી છે ને પછી આવે માનવ એટલે માનવને બેનની એટલે આપણે રોટલી જ પછી બનાવવાની રહેશે.
તો હાલો વઘાર તો આપણે કરી જ નાખશું, પછી રોટલી એક જ બનાવવાની રહે. અને સાઈડમાં જો આ સેન્ડવિચનું મશીન છે અને આપણે આ ડીશ ને થાળીની પણ તૈયાર રાખેલું છે ને જો આ બધું છે જ. ને ભાજી પણ છે આપણે એ ફ્રીજમાં આપણે મૂકી દીધી છે. અને ખીરું પડ્યું છે ઢોસાનું, ઇડલી કે ઢોસા જે બનાવવું હોય તે, આપણે તો ઢોસો પેપર બનાવશું તો એ પણ છે. એટલે સાઈડમાં થોડુંક આપણે આ બધું બનાવશું. ને તો હાલો શાકનો વઘાર કરી લઈએ પહેલાં. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે મરચાંને ફ્રાય કરી નાખશું. તો નાખશું જો જીરું, રાઈ, જીરું, એ લસણ નાખશું, હલ્દી પાવડર, નમક, જો આપણે મરચાંમાં થોડુંક મીઠું નાખશું.
તો જો હવે આપણે શાક ચડી જશે. તો જો હવે ખાઈ પીને આપણે નવરા થઈ ગયા છે અને માનવ સૂઈ ગયો છે અત્યારે. ને વાસણ ઉટકાને પોતું કર્યું, કપડાં હકેલા. તો ઘડિયાળમાં કેટલા સાડા ત્રણ વાગી ગયા છે ને માનવ તો સૂઈ ગયો છે. તો આપણે થોડીક વાર હવે સૂઈ જઈશું ને વિડીયોને એડિટ કરવાનું છે. તો ચલો હવે આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.